નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે સોમવારે વડોદરાના ફોટોગ્રાફર દ્વારા કીર્તિ મંદિર ખાતે ક્લિક ઇલેવન ફોટોગ્રાફી એક્ઝિબિશનનો ત્રિદિવસીય પ્રારંભ કરવામાં આવ્યો. વડોદરામાં વર્લ્ડ ફોટોગ્રાફી દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી છે. વડોદરાના નામાંકિત ફોટોગ્રાફરે દ્વારા ક્લિક અગિયાર ફોટોગ્રાફી એક્ઝિબિશનનું શહેરના કીર્તિ મંદિર ખાતે રવિવારે આયોજન કરાયું હતું, જેનો પ્રારંભ પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહોદયશ્રીના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઇસ્કોન મંદિરના સ્વામી નિત્યાનંદજી, gujarat વિધાનસભાના મુખ્ય દંડક પારુલ શુક્લ, સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ chairman doctor Hitendra Patel, deputy mayor, શહેર ભાજપ મહામંત્રી સત્યેન કુલાબકર, પારુલ યુનિવર્સિટીના ચેરપર્સન દેવાંશુ પટેલ સહિત શહેરના વિવિધ મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાના દસ ફોટોગ્રાફર વલ્લભભાઈ શાહ, જિગ્નેશ જોશી, રણજીત સુર્વે, કેયુર ભાટિયા, પ્રણવ પ્રણય શાહ, કમલેશ સુર્વે, અશ્વિનભાઈ રાજપૂત, ભૂપેન્દ્ર રાણા, કીર્તિ પંડ્યા, ચંદનગીરી દ્વારા પોતાના કેમેરામાં કંડારેલા અદ્ભુત ફોટોગ્રાફ્સની પ્રદર્શની રવિવારથી ખુલ્લી મૂકવામાં આવી છે, જે આગામી એકવીસ ઓગસ્ટ સવારે દસથી સાંજના સાત કલાક સુધી ચાલુ રહેશે.
દરેક મિત્રોને, દરેક વડોદરા શહેરના નાગરિકને વર્લ્ડ ફોટોગ્રાફી ડેની ખૂબ ખૂબ શુભકામનાઓ. અમે છેલ્લા અગિયાર વર્ષથી ફોટો એક્ઝિબિશન કરી રહ્યા છે અને આપ સર્વને અમારું એક્ઝિબિશન જોવા માટે અમારા પ્રેસ ફોટોગ્રાફર વતી અને અમારા વતી ખૂબ ખૂબ શુભકામનાઓ અને ખૂબ ખૂબ ભાવભીનું આમંત્રણ છે. આપ સર્વ ત્રણ દિવસનું ફોટોગ્રાફીનું એક્ઝિબિશન છે, ઓગણીસ, વીસ, એકવીસ એમ ત્રણ દિવસ એક્ઝિબિશન રાખેલું છે અને દરેક નાગરિક માટે અમારું એક્ઝિબિશન ઓપન રહેશે. આપ જોવા આવી શકો છો. સવારે દસ વાગ્યાથી સાત વાગ્યા સુધી એક્ઝિબિશન ખુલ્લું રહેશે.
આજે વડોદરા શહેરમાં તમામ વર્તમાનપત્રોના ફોટોગ્રાફર્સે આખા વર્ષ દરમિયાન વડોદરા જે કેમેરાથી જોયું, જે કેમેરાની આંખોથી જોયું અને જેને કેમેરામાં કંડારવામાં આવ્યું, એ આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસ નિમિત્તે સતત અગિયારમા વર્ષે કીર્તિ મંદિર ખાતે એનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ સરસ ફોટો છે. આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આપ બધા અહીંયા આવો. આવતા ત્રણ દિવસ સુધી આ ચાલવાનું છે અને આ ફોટોગ્રાફ્સ જોઈને, ફોટોગ્રાફર્સની નજરથી વડોદરાને જોઈને, સમજીને એમને પ્રોત્સાહિત કરીએ. Thank you.
World photography દિવસ નિમિત્તે આ એક્ઝિબિશન છે, એના માટે વડોદરા શહેરના તમામ ફોટોગ્રાફર મિત્રોને મારા તરફથી વર્લ્ડ ફોટોગ્રાફી દિવસના અભિનંદન. અને અમે આ સતત અગિયારમું વર્ષ છે અમારું. આવું ને આવો તમારા લોકોનો સહયોગ અને પ્રજાનો સહયોગ મળતો રહે અને આવી રીતે અમે પબ્લિકને સામે આવું કંઈક ને કંઈક નવું મૂકવાનો પ્રયાસ કરતા રહીએ.
ક્લિક ઇલેવન વર્લ્ડ ફોટોગ્રાફી ડેના દિવસે આવેલું છે અને અમે લોકો ફોટો જર્નાલિસ્ટ ગ્રુપ, જે વિવિધ ફોટોગ્રાફર છે દસ જણા, એ લોકોએ આજે એક્ઝિબિશન કર્યું છે. અમે લોકોએ જે એસી ફોટાનું પ્રદર્શન કરેલું છે અને વિવિધ જગ્યાના ફોટા છે.
કઈ વિચારણા હોય છે, શું હોય છે, કઈ રીતના ક્લિક આવવું પડે છે?
ફોટો તો એવું હોય છે કે વિચાર તો કરતા હોય છે, પણ જે તમને એક ક્લિક એવી મળે એના લીધે ફોટો સારો બની શકે છે અમારો.